નમસ્કાર મિત્રો, આજે આપણે આ ભાગમાં કોઈપણ સંખ્યાનો 5 સાથે ઝડપી ગુણાકાર કઈ રીતના કરી શકાય એના વિશે માહિતી મેળવશું, એટલે કે ગુણાકારની શોર્ટકટ વિશેનો અભ્યાસ કરીશું. આની આગળના ભાગમાં આપણે ભાગ એકમાં કેટલાક ગુણાકાર શોર્ટકટની મદદથી કઈ રીતના કરી શકાય એના વિશે માહિતી મેળવેલી છે. જો એ ભાગ ન જોયેલો હોય તો નીચે એની લિંક આપેલી છે, તો એ ભાગ જોઈ લેવો. આજે જોઈએ આપણે કોઈપણ સંખ્યાનો 5 સાથે ગુણાકાર. મિત્રો, અલગ અલગ ગુણાકારની રીતો આપણે અલગ અલગ વિડીયોમાં જોઈશું, જેથી તમે દરેક રીતનો સારી રીતે અભ્યાસ કરી શકો. ચલો, આજે 5 સાથે કોઈ સંખ્યાનો ગુણાકાર ઝડપી કઈ રીતના કરાય એના વિશે માહિતી મેળવીએ. 5 સાથેનો ગુણાકાર અહીં આગળ જુઓ મિત્રો, 2 ગુણ્યા 5 એટલે 2 પંચુ 10. ઘડિયા પ્રમાણે બધાને જવાબ આવડતો હશે, 2 પંચુ 10. હવે શોર્ટકટ શું કહેશે એ સમજીએ. અહીં આગળ કોઈ સંખ્યાનો 5 સાથે ગુણાકાર કરવો હોય તો એના આગળની જે સંખ્યા હોય એ આગળની સંખ્યાના અડધા કરો અને એની પાછળ 0 મૂકો. આગળની સંખ્યા કઈ છે? 2, તો 2ના અડધા કેટલા? 1. તો એ આગળ 1 લખો અને પાછળ મૂકો 0. 2 પંચુ 10, બરોબર. નીચે પણ એ રીતના 18 ગુણ્યા 5, આગળની સંખ્યા કઈ? 18, તો 18ના અડધા કરો. 18ના અડધા કરીએ એટલે કેટલા આવશે? 9. તો અહીં આગળ મૂકીએ 9 અને પાછળ શું મૂકવાનું? ફરજિયાત 0, એટલે 18 પંચુ 90. ચલો આગળ જુઓ, આગળ એક સંખ્યા આપેલી છે 250 ગુણ્યા 5. 250 ગુણ્યા 5 કઈ રીતના કરી શકાય? તો 250ના અડધા કરો. 250ના અડધા કરીએ એટલે શું આવશે? હવે ડાયરેક્ટ જો 250ના અડધા કરતા નહીં આવડે તો પહેલાં શું કરવાનું? 200ના અડધા કરવાના અને પછી 50ના અડધા કરવાના, એટલે જવાબ આવશે 125. તો અહીં આગળ લખવાના 125 અને પાછળ મૂકવાના 0, એટલે એ આગળ 250 ગુણ્યા 5 કરો એટલે જવાબ આવશે 1250. ચલો 325 ગુણ્યા 5, 325 ગુણ્યા 5 કરવા હોય તો શું કરવાનું? તો હવે 300ના અડધા કરીએ તો કેટલા આવે? તો મિત્રો 300ના અડધા કરીએ એટલે 150 આવશે. 150 અને 25ના અડધા કરો, 25ના અડધા કરો એટલે કેટલા આવશે? 12.5. તો 150 ને 12 એટલે 150 10 160 ને 162 અને 0.5 આવે ને તો આપણે પાછળ જે 0 મૂકીએ છીએ એ આગળ પોઈન્ટ આવે આ રીતના, એ 0ની જગ્યાએ આ પોઈન્ટ તમારે દૂર કરી દેવાનો, એટલે આ બનશે ડાયરેક્ટ આપણો જવાબ કેટલો? 1625. જો અહીં આગળ બાજુમાં કરીને બતાવું, 325 ગુણ્યા 5, 5 5 25 વધી 2, 5 દુ 10 11 12નો બગડો વધી 1, 15 ને 1 16, કેટલા આવ્યા? 1625. હવે સામાન્ય રીતે આપણે શું કરીએ તો આગળની સંખ્યા અડધી કરી અને પાછળ 0 મૂકીએ છીએ, બરોબર. પણ કોઈ સંખ્યા એવી હોય કે જે અડધી થાય નહીં તો એમાં શું આવશે? અડધી કરતો પોઈન્ટ આવશે, તો એ પોઈન્ટ દૂર કરી દેવાનો, બરોબર, પાછળ 0 મૂકવાની નહીં. અને જો કમ્પ્લીટ સંખ્યા કોઈ અડધી થતી હોય તો જ પાછળ 0 મૂકવા.
અહીંયા આગળ જુઓ, 78 ભાગ્યા એ ગુણ્યા 5. હવે 78, તો મિત્રો 78ના અડધા કઈ રીતના કરી શકાય? તો પહેલાં શું કરવાનું? કોઈ રાઉન્ડ ફિગર સંખ્યા કઈ આવશે નજીકની? તો 70 લઈએ. 70ના અડધા કરો તો કેટલા આવશે? 35. એના પછી ઉપર 8ના અડધા કરો તો 4. 35 વત્તા 4 એટલે 39. પાછળ મૂકી દો 0. આ થઈ ગયો આપણો જવાબ 390. તમારે ચેક કરી અને 5 સાથે ગુણાકાર કરી અને જોઈ જોવાનું, બરોબર? જવાબ કેટલો આવશે? 390. ચલો આગળ 200 ગુણ્યા 5, તો અહીં આગળ 200ના અડધા 100, પાછળ મૂકો 0. 200 ગુણ્યા 5 એટલે જવાબ કેટલો આવશે? તો એ જવાબ આવશે 1000. ચલો બાજુમાં 123 ગુણ્યા 5, અહીંયા આગળ 3ના અડધા થશે નહીં પાછળ, તો શું કરવાનું? તો 123 એમાં કઈ સંખ્યા આવશે? ગોળમોળ 100, તો 100ના અડધા કરો. 100ના અડધા કેટલા આવશે? 50. ઉપર 23ના અડધા કરો, 23ના અડધા કેટલા આવશે? 11 દુ 22 અને 1 23 એટલે 11.5. તો 100માં 11.5 ઉમેરો એટલે 100માં તમે 11 ઉમેરો એટલે 111 અને પોઈન્ટ આવશે 5. તો અહીં આગળ પાછળ જે આપણે 0 મૂકીએ એની જગ્યાએ આ જે પોઈન્ટ હોય એ પોઈન્ટ કરીશું દૂર. તો આપણો જવાબ કેટલો થશે? 1115. બરોબર? ખબર પડી કઈ રીતના ગણવાનું એ? જો પોઈન્ટ ના આવે અને કોઈ સંખ્યા એ ડાયરેક્ટ અડધી થઈ જતી હોય તો પાછળ 0 મૂકવાનું. ડાયરેક્ટ અડધી ના થાય અને એમાં પોઈન્ટ આવતો હોય તો 0ની જગ્યાએ શું કરવાનું? પોઈન્ટ દૂર કરી દેવાનો. એ બનશે આપણો જવાબ. ચલો આગળ 225 ગુણ્યા 5, 225ના એક્ઝેક્ટ અડધા કરો તો પોઈન્ટમાં જવાબ આવશે, તો 0 મૂકવાની જરૂર નથી. પહેલાં શું કરવાનું? 200ના અડધા કરો એટલે 100, 25ના અડધા કરો એટલે 12.5. તો 100 અને 12.5 એટલે 112.5 આ રીતના થશે, બરોબર? 225ના અડધા કેટલા? તો 112.5. હવે શું કરવાનું? પાછળ 0 મૂકવાની જરૂર નથી, એની જગ્યાએ પોઈન્ટ છે એ દૂર કરી દેવાનો, બરોબર? તો પોઈન્ટ દૂર કરીએ એટલે ડાયરેક્ટ જવાબ બની જશે 1125. ચલો 9, 2464 ગુણ્યા 5. મિત્રો આ રીતના કોઈ પણ સંખ્યા આપેલી હોય તેનો ગુણાકાર કરવા માટે જવાય નહીં. સામાન્ય રીતે વિચારાય કે આ સંખ્યાના અડધા કઈ રીતના કરી શકાય. મિત્રો આવી સંખ્યાના પણ તમે ભાગ્યા 2 કરવા જો અડધા કરવા માટે તમારું ગણિત એકદમ તમારી ગણતરી કાચી કહેવાય. અહીંયા આગળ બધા બેકી અંક આપેલા છે, 2, 4, 6 ને 4. તો બધા બેકી અંક હોય તો એ સંખ્યા અડધી કરવી હોય તો તમે આ બધા અંક અડધા કરો. અહીંયા આગળ 2નો અડધો 1, 4નો 2, 6ના અડધા 3 અને 4ના અડધા 2. તો આ થઈ ગયા ડાયરેક્ટ એના અડધા, બરોબર? હવે શું કરવાનું? પાછળ મૂકવાની 0. તો 12320 એ બનશે આપણો જવાબ. ચલો આગળ એ રીતના કરી જુઓ તમે, 1050 ગુણ્યા 5, 1050 ગુણ્યા 5 કરવાના. તો અહીંયા આગળ 1000 એના અડધા કેટલા થાય? તો એ થશે 500. 50ના અડધા કેટલા થાય? તો 25, બરોબર? એટલે 525.
અને પાછળ શું મૂકવાનું? 0. તો 1050 ગુણ્યા 5 કરીએ તો એનો જવાબ કેટલો આવશે? 5250. આ રીતના તમે કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એ સંખ્યાના અડધા કરી અને પાછળ 0 મૂકીને પણ એનો 5 સાથે ગુણાકાર ઝડપી કરી શકો. મિત્રો, આ ગુણાકાર ગણતા 2 સેકન્ડથી ઓછો સમય લાગે, બરોબર? 2 સેકન્ડથી પણ ઓછા સમયમાં તમે આ ગણી શકો. ખાલી ધ્યાન શું રાખવાનું કે આપેલી સંખ્યાના અડધા કેવી રીતના કરવા એ ખાસ ધ્યાન રાખવાનું. આપેલી સંખ્યા જો બેકી હોય બધા અંક તો એના અડધા તમે ઝડપથી કરી શકો, પણ જો જે એકી સંખ્યા હોય આ રીતના તો એના અડધા કરવામાં ખાસ ધ્યાન રાખવું, નહીં તો દાખલો ખોટો પડી શકે છે. અહીંયા આગળ બીજું હોય તમને એક ઉદાહરણ લઉં. આ રીતના કોઈ સંખ્યા આપેલી છે, બરોબર? ચલો, સામાન્ય રીતે આ રીતના મોટી સંખ્યા આપેલી હોય ચેક કરવા માટે કે તમે આ રીતને જાણી શકો છો કે નહીં. હવે આને તમે 5 સાથે ગુણાકાર કરો. હવે ઊભી રીતના તમે ગુણાકાર કરવા જાઓ તો કેટલો સમય થાય તમે વિચારી શકો. અને આ જ સંખ્યા જો તમે જાણતા હો આ રીત, તો અહીં આગળ આપેલી જે સંખ્યાઓ છે એના અંક એના અડધા કરી દેવાના, એટલે ડાયરેક્ટ સંખ્યા કેવી બનશે? અડધી. 8ના અડધા કેટલા થાય? તો 4, 6ના 3, અહીંયા આગળ આવશે 2, 2ના 1, 6ના 3, 4ના 2 અને પાછળ મૂકી દો 0. મિત્રો, આ આવી ગયો ગુણાકારનો જવાબ, બરોબર? તો તમે કોઈ પણ સંખ્યા આપેલી હોય એનો આ રીતના જવાબ લાવી શકો. મિત્રો, 123 225 જેવી કોઈ સંખ્યા આપેલી હોય ને તો પહેલાં રાઉન્ડ ફિગર કઈ સંખ્યા આવે એના અડધા કરવાના. અહીં આગળ આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય, ચલો આ રીતના કોઈ સંખ્યા આપેલી છે અને એનો ગુણ્યા 5 કરવાના છે, તો તમે પેલી રીતના ગુણાકાર તો કરી જ શકો, બરોબર? 5 તરી 15 વધી 1, એ રીતના પણ ગુણાકાર થઈ શકે. હવે આના અડધા કઈ રીતના કરવાના? તો અડધા કરવામાં પણ જો તમારી ઝડપ હોય તો તમે આના અડધા ઝડપથી કરી શકો. અહીંયા આગળ આપણે 2000 લઈએ, બરોબર? આ કુલ સંખ્યા કેટલી? 2000. તો 2000ના અડધા કેટલા? 1000. 300ના અડધા કેટલા? 150. 60ના અડધા કેટલા? 30. અને 3ના અડધા કેટલા? 1.5. તો અહીંયા આગળ જો 0, 5 ને 3 8, અહીંયા આગળ 1 અને 1, ઉપર પોઈન્ટ એટલે 100 આ રીતના થશે, બરોબર? તો 1181.5. હવે જવાબમાં તમારે શું કરવાનું? જે પાછળ પોઈન્ટ હોય પોઈન્ટ દૂર કરી દેવાનો, બરોબર? ડાયરેક્ટ શું લખવાનું? પાછળ 5. તો અહીંયા આગળ ડાયરેક્ટ 5, આ તમારો જવાબ. હવે આ ગણતો 1 સેકન્ડ જેટલો સમય થાય, પણ ક્યારે? કે જ્યારે તમે આવા ઘણા બધા દાખલા ગણી અને એનો અભ્યાસ કરેલો હોય ત્યારે. તો એ અગર આપણે માહિતી મેળવી કોઈપણ સંખ્યાનો 5 સાથે ગુણાકાર કરવો હોય તો ઝડપી કઈ રીતના કરી શકાય તેના વિશે.
હવે આ જ રીત તમે બીજી અલગ અલગ ગુણાકારની રીત જોવી હોય, દાખલા તરીકે બે અંકની સંખ્યાનો બે અંક સાથે ગુણાકાર ઝડપી કઈ રીતના કરી શકાય, કોઈ સંખ્યાનો 99, 9999, 90999 એની સાથે ગુણાકાર કરવો હોય તો કઈ રીતના કરી શકાય, ત્રણ અંકમાં ગુણાકાર ઝડપી કઈ રીતના કરી શકાય વગેરે દાખલા સમજવા હોય, એના વિડીયો જોવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરો. એક પછી એક ક્રમશઃ આ ચેનલ પર એ વિડીયો મૂકવામાં આવશે. વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત.